નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે જે નાથ સંપ્રદાયના છે, જેના પાછળ નાથ સંપ્રદાય લાગે છે, જેના પાછળ નાથ શબ્દ લાગે છે, જેને આપણે અઘોર પણ કહીએ છીએ, જેને આપણે આદેશ પણ કહીએ છીએ, તો આવા લોકો હરિઓમ તત્સત બોલતા નથી, જય સચ્ચિદાનંદ બોલતા નહીં નથી, નમો નારાયણ બોલતા નથી અને અલખ નિરંજનનો અલખ કેમ જગાવે છે? તો અલખ નિરંજન એટલે શું? તો ગોરખનાથ એટલે કે નાથ સંપ્રદાયના જે જેના પાછળ નાથ શબ્દ લાગે છે તે આપણે આગ આગળ ચર્ચા કરી કરીશું, પરંતુ નાથ સંપ્રદાયવાળા જ્યારે અહલેક જગાવે છે ત્યારે અલખ નિરંજન કેમ બોલે છે? આમ તો અલખ નિરંજન એક મહામંત્ર છે, જેને જાણવાથી જેસલ જેવા જાડેજા, કહેવાનો મતલબ પાપીઓ પણ તરી જાય છે, પાપી પણ પીર બની જાય છે, પાપી પણ નાથ બની જાય છે. તો આપણે આગળ અલખ વિશે જોઈ ગયા કે જેને લખી શકાતું નથી, જેને બોલી શકાતું નથી, જેનું વર્ણન થઈ શકતું નથી, જેને બતાવી શકાતું નથી, જેનો આકાર હોતો નથી, જેની કોઈ યાત્રા નથી, જે પોતે જ અયોનિજ છે, જેનું પરિવર્તન નથી અને જે વાણી અને શબ્દોથી પર છે તે પોતે જ અલખ છે. તો અલખને આપણે જાણી લીધું, પણ અલખને જાણવા માટે નિરંજન શું છે? નિરંજન કેમ થવું પડે છે? તો નિરંજન એટલે શું? તો નિઅંજન, તો અંજનનો અર્થ થાય છે બે આંખોથી દેખાવવું.
તો આપણે બે આંખોથી સંસારને જોઈ શકીએ છીએ, સુંદરતાને જોઈ શકીએ છીએ, કુરૂપતાને જોઈ શકીએ છીએ. અર્થાત આપણે દૂધને બે આંખોથી જોઈ શકીએ છીએ, પરંતુ દૂધના અંદર રહેલ ઘીને આપણે બે આંખોથી જોઈ શકતા નથી. તો આપણા માટે દૂધ એ અંજન છે અને દૂધમાં રહેલું ઘી નિરંજન છે. તો આપણે ઘીને જોવું હોય એટલે સમજી લો સંસાર તે દૂધ છે અને નિરંજન તે ઘી છે. તો આપણે ઘીને જોવા માટે દૂધને મારવું પડે છે, પછી તેનું મંથન કરવું પડે છે, એટલે વાસનારૂપી છાશ અલગ પડી જાય છે અને સત્યરૂપી માખણ ઉપર તરે છે. અને તે માખણને તમે ધ્યાન અને સમાધિરૂપી અગ્નિમાં તપાવો એટલે તે માખણનું રૂપાંતર થઈને ઘી બચે છે અને તે ઘીની અંદર વાસનારૂપી છાશનો એક છાંટો પણ રહેતો નથી. મતલબ ઘી સંપૂર્ણ રીતે શુદ્ધ થઈ જાય છે, ત્યારે જ નિરંજન કહેવાય છે. તેમ આપણી આ બહારની બે આંખો સંસારરૂપી દૂધને જોઈ શકે છે, પરંતુ પરમાત્માને જોઈ શકતી નથી. અને એ જ પરમાત્મા જેમ દૂધમાં ઘી રમી રહ્યું છે તેમ છતાં દેખાતું નથી, તેવી જ રીતે અલખ સંસારમાં રમી રહ્યા છે, મતલબ પરમાત્મા સંસારમાં રમી રહ્યા છે, તે આપણી બહારની આંખથી હોવા છતાં પણ દેખાતા નથી. તો અલખને જાણવા માટે, અલખના દર્શન કરવા માટે આપણે અંજન છોડીને નિરંજન થવું પડશે. એટલે કે આજે આપણે ટોર્ચ જેવા છીએ. તમે ટોર્ચને મતલબ હાથ બત્તીને જુઓ, તે તે હાથબત્તી સ્વીચ પાડતાની સાથે પ્રકાશને બહારની બાજુએ ફેલાવી રહી હોય છે, જેને બહિર્મુખ કહેવાય છે. તેમ આપણી સુરતા જે બે આંખો દ્વારા બહાર ફેલાઈ રહી છે, જે બહિર્મુખ થઈ રહી છે, તે અંજન છે. પરંતુ આપણે એક અંતર્મુખી કાચને, જેને આપણે દેશી ભાષામાં બિલોડી કાચ પણ કહીએ છીએ, તે કાચને આપણે સૂર્યના પ્રકાશમાં રાખીએ છીએ તો તે કાચ સૂર્યના કિરણોને અંતર્ગોળ કરે છે અને તેનાથી તેની તે કાચની નીચે મૂકેલ પાંદડું, કાગળ કે કપાસનું રૂ બળી શકે છે. તો આપણે અંજનમાંથી નિરંજન થઈએ, આપણી સુરતાને અંતર્મુખ કરી અંદરની આંખથી ધ્યાન સમાધિ દ્વારા વાસનારૂપી કચરો બળી બાળી નાખીએ ત્યારે જ અલખના દર્શન થાય છે. અને જેને અલખના દર્શન કર્યા તે પોતે જ નાથ છે, તેની પાછળ જ નાથ લાગે છે. એના વિશે આપણે આગળના વિડીયોમાં ચર્ચા કરીશું કે હકીકતમાં નાથ શબ્દ કેમ લાગે છે. એટલે જ નાથ લોકો અલખ નિરંજનનો અહલેખ જગાવતા હોય છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.